મહુવા ભવાની મંદિર અન્નક્ષેત્ર આવ્યું વિવાદમાં છેલ્લા આઠેક મહિનાથી કતપર ગામના લોકો અને દાતાઓ દ્વારા મંદિરમાં ચલાવાય છે અન્ન ક્ષેત્ર ટ્રસ્ટીઓએ ઓચિંતા તાળા મારી દેતા સર્જાયો વિવાદ ગામ લોકોના જણાવ્યા પ્રમાણે આ જગ્યા ટ્રસ્ટના ભાગમાં પણ આવતી નથી ટ્રસ્ટીઓ દ્વારા બેઠકોનો દોર શરૂ કરાયો છે પરંતુ સમાધાન હજુ સુધી થયું નથી ઉસ અને ભવાની વિસ્તારના તમામ આગેવાનો માતાઓ બહેનો અને વડીલો બધા અહીંયા ભેગા થયાથી અમે પાંચ છ મહિનાથી જય ભવાની અન્નક્ષેત્ર કથપરના નામે ક્ષેત્ર શરૂ કરેલું અને એ ક્ષેત્રમાં કાલે રાત્રિના સુમારે ટ્રસ્ટીઓ દ્વારા તાળાબંધી કરી તાળા મારી ચાવી લઈ લઈ જવામાં આવેલ એટલે અત્યારે અમે બધા ગામજનો ભેગા થયા છીએ આ તાળા મારવાનું કારણ અમને ખબર પડેલ નથી અમે ટ્રસ્ટીઓને ફોન કરેલો તો ટ્રસ્ટીઓએ અમને એવું કીધેલું કે તમે સીસીટીવી કેમેરા મુકાવ્યા એટલે અમે તાળાબંધી કરેલી અને આ ક્ષેત્ર અમે ટ્રસ્ટીઓના કોઈપણ સહયોગ વગર લોકભાગીદારીથી અને દાતાઓના સહયોગથી શરૂ કરેલ છે આ અન્નક્ષેત્ર બંધ કરવા માટે આ ટ્રસ્ટીઓ દ્વારા અમારા જે ક્ષેત્રના રૂમ છે ઓરડા જ્યાં કાચું સીધું બધું માલસામાન પડ્યો છે ત્યાં તાળા મારી દેવામાં આવેલા છે અને આ રૂમો ટ્રસ્ટના અંડરમાં આવેલા નથી છતાં પણ એને તાળા કેમ મારી દીધા તે અમને જાણ નથી આ ભગવાન મંદિર ટ્રસ્ટની પીટીઆરની કોપી પણ અમારી પાસે છે જેમાં આ ધર્મશાળાનો કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી તો આ ધર્મશાળા અત્યારે સરકારી પડતર અને લોકોને ઉપયોગ આવે એ માટે બનાવવામાં આવેલ છે તો આ ક્ષેત્ર લોકોને ઉપયોગ થાય એવું જ કાર્ય છે તો એમાં વિઘ્ન નાખી અને આ ટ્રસ્ટીઓ ક્ષેત્ર બંધ કરાવવા માટેનો આ આખો એનું ષડયંત્ર છે પણ અમે અન્ન ક્ષેત્ર બંધ નહીં થવા દઈએ એની માટે આંદોલન કરવું પડે તો પણ કરશું અને કાંઈ પણ કરવું પડે ગામ જનો સાથે રહીને અમે કરશું જય માભગવાન